સુરતમાં દારૂની હેરાફેરી માટે બુટલેગરનો નવો કીમિયો, એમ્બ્યુલન્સની આડમાં વિદેશી દારૂની હેરાફેરી ઝડપાઈ. સરથાણા પોલીસે બાતમીના આધારે કરી રેડ. સરથાણા પોલીસે એમ્બ્યુલન્સમાં લઈ જવાતો લાખોનો દારૂ ઝડપી પાડ્યો. સરથાણા પોલીસે આરોપી નરેશ બિશ્નોઈની કરી ધરપકડ. કિશન બિશ્નોઈ નામના આરોપીને વોન્ટેડ જાહેર કર્યો. સરથાણા પોલીસે 1.69 લાખનો દારૂ પકડી પાડી તપાસ હાથ ધરી.
આજરોજ તારીખ 6/7/2024ના રોજ સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MB Jhala સાહેબ નાઓને મળેલ બાતમી આધારે સર્વેલન્સ સ્ટાફના PSI Shri Limbola સાહેબ તથા અન્ય સ્ટાફના પોલીસ માણસોએ એક પરપ્રાંતીય વિદેશી દારૂનો ગુનો રજીસ્ટર કરેલ છે. આ ગુનાના કામે આરોપી એમ્બ્યુલન્સ વાહનની અંદર ચોરખાનું બનાવી પરપ્રાંતીય દારૂની બોટલો રાખી કુલ મુદ્દામાલ 1,69,440 તથા તેની પાસેથી મળેલ મોબાઈલ જેની કિંમત રૂપિયા 5,000 અને એમ્બ્યુલન્સની કિંમત સાથે કુલ કિંમત રૂપિયા 8,74,440નો કુલ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને આ ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ તજવીજ ચાલુ છે. આ ગુનાના કામે એક આરોપી નરેશ પુનારામ બિશ્નોઈ નાઓની ધોરણસર અટકાયત કરવામાં આવેલ છે.
સર, જે આરોપી અને અટકાયત કરવામાં આવ્યા, એનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
ઉપરોક્ત આરોપીનો હાલ કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી.